હાલો ગાઈસ, તો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આજે એવી ઈચ્છા છે કે શોર્ટ વિડીયો કોમેડી બનાવું છું, તો આજે મને ઈચ્છા છે બનાવવાની કે લાંબો વિડીયો થોડોક બનાવું. અને યુટ્યુબ ચેનલમાં મારો સત્તર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને તમારા બધા પ્રેમ અને ભાવથી થયા છે. તમારો ખૂબ ખૂબ આભાર કે મને એટલો પ્રેમ આપ્યો છે યુટ્યુબમાં અને લાઈક, સબસ્ક્રાઈબર, કોમેન્ટ કરો છો એના માટે ધન્યવાદ. અને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. એકાત્રે એકાત્રે વિડીયો હું મૂકું છું મારો યુટ્યુબમાં, કંઈ કંઈક દરરોજ મૂકું છું, પણ કંઈ કામ હોય તો ન મૂકું એમ. પણ એમાં એવું છે ને કે યુટ્યુબ એક વસ્તુ એવું છે કે મોનેટાઈઝમાં તે ઘણે સમય લાગી જાય છે, થોડો થોડો આવક આવતા પણ વાર લાગે છે. તો તમે પહેલી ચેનલ ચાલુ કરો એટલે થોડુંક જોઈ લેવાનું એમ કે કેવી રીતે આપણે ચાલુ કરવી છે. અને મેં તો કે જો કે ઘણી ભૂલ કરી છે, તો તમે પણ ભૂલ ન કરતા. આ લોંગ વિડીયો બનાવું છું એટલા માટે કે મેં ઘણી બધી ભૂલ કરી છે યુટ્યુબમાં, તો તમે પણ ના કરતા. અને ઘણો સમય લાગી જાય છે મોનેટાઈઝમાં કે પૈસા આવતા ઘણો સમય લાગી જાય છે. અને ઇન્સ્ટાગ્રામના વિડીયો મૂકીને તમે ઇન્સ્ટાગ્રામના યુટ્યુબમાં વિડીયો મૂકીને કોપીરાઇટ આવે કદાચ, અને એમાં તમને ઘણું બધું, જો કે મારે તો એવું થઈ ગયું છે એટલે હું તમને કહું છું કે તમે જે ઇન્સ્ટાગ્રામના વિડીયો યુટ્યુબમાં મૂકતા નહીં, કેમ કે જો તમે મૂકશો ને તો કોપીરાઇટે પણ બતાવશે અને તમે એમાં પૈસા પણ નહીં કમાવ. કેમ કે મેં એવી ભૂલ કરી છે, તો તમે એવી ભૂલ કોઈ દિવસ કરતા નહીં. ભાઈ હોય કે બેન હોય, તમે ભૂલ કરતા નહીં. અને મારે બસ એટલું જ કહેવાનું હતું કે વધારે મારી ભૂલ એમ છે કે યુ બાર બહારથી આપણા કોઈ બીજા એપ્લિકેશનમાંથી વિડીયો લઈને યુટ્યુબમાં મૂકવો એ કોઈ દી કામ કરવું નહીં, બરાબર? એક વાત એ કે ખુદના વિડીયો બનાવો. કદાચ મારા માટે એક એવું હતું કે વિડીયો ઘડીકમાં મારો હાલતો નહોતો, પણ બે વિડીયાએ તો મને ખૂબ જ સપોર્ટ આપ્યો છે અને ખૂબ વાયરલ પણ થયો છે. તો થોડુંક જે આવડતું હોય તમને, ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી જે આવડતું હોય તમે એમાં લખીને ઉપર વિડીયામાં લખીને સરસ મજાનું માણસને ગમે એવું તો તમે લખીને અને વિડીયો મૂકી શકો છો યુટ્યુબમાં, પણ એ ધ્યાન રાખવાનું કે કોપીરાઇટ આવવું ન જોઈએ. કેમ કે મારે તો કોપીરાઇટ આવ્યું હતું એટલે બસ યુટ્યુબવાળાએ મને માફ કરી દીધું છે. તો તમે ભૂલ કોઈ દિવસ કરતા નહીં, કેમ કે હું આ સાચો જ વિડીયો બનાવું છું. અને હું યુટ્યુબમાં આ સાડા ત્રણ વર્ષથી હું કામ કરું છું, ત્રણ વર્ષ તો થઈ ગયા છે, વચમાં પાંચ મહિના મેં યુટ્યુબ મૂકી દીધું હતું. પણ તમે ધ્યાન રાખજો, યુટ્યુબમાં કામ કરવું હોય ને તો બહારથી જે એપ્લિકેશનમાંથી વિડીયો મૂકી લઈને યુટ્યુબમાં મૂકશો નહીં, કેમ કે કોપીરાઇટ આવશે અને તમે પૈસા પણ નહીં કમાવો અને કાંઈ નહીં, સમજી ગયા ને? એટલે હું એટલું જ કહું છું કે ઇન્સ્ટાગ્રામના કે પછી મોજ પછી ટકાટક એના વિડીયો લઈને તમે ઘણી એવી એપ્લિકેશન છે એમાંથી તમે વિડીયો લઈને યુટ્યુબમાં નાખશો નહીં, કેમ કે તમે એ વિડીયોમાં પૈસા કમાશો નહીં, બરાબર? તો મારું બસ એટલું જ કહેવાનું છે. આજનો વિડીયો એટલો, અને જેમ બને એમ હું બ્લોગ બનાવીશ. લોંગ વિડીયો બનાવવાનું મને ઈચ્છા છે થોડી થોડી, પણ તમને તો ખબર જ છે ને ગુજરાતીમાં કે બાયું ઘરના કામ કરીને નવરી થતી જ નથી. કાંઈક ને કંઈક કામ હોય. તો અત્યારે બાર સાડા બાર કે કંઈક વાગ્યા હશે, તો અત્યારે હું નવરી થઈશું, તો આ બ્લોગ બનાવું છું તમારા માટે કે ઇન્સ્ટાગ્રામના કે ગમે એપ્લિકેશનના વિડીયો તમે યુટ્યુબમાં મૂકતા નહીં, બરોબર? તો એટલું જ કહેવાનું છે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો, બરોબર? જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય ખાટુ શ્યામ.